જો આ વિષય છે એ આખો જે સમૂહ લગ્ન સમિતિએ જે રીતે ક્યાંકથી આ ફંડ કે ફાળો ઉઘરાવીને જે સમૂહ લગ્ન સમિતિમાં જે કંઈ જે લોકો હોય એ બધાએ આ દીકરીઓ સાથે છેતરપિંડી કરી છે. એટલે હું તો એમ કહીશ કે જે આ સમિતિમાં જે સભ્યો હોય, સભ્યો ઉપર જો આવું કર્યું હોય તો એના ઉપર જે દીકરીઓની રજૂઆત એને ધ્યાનમાં લઈને, વાલી પરિવારની રજૂઆતને ધ્યાનમાં લઈને યોગ્ય કાર્યવાહી થવી જ જોઈએ કે જેથી કરીને આવતા દિવસમાં આવું દીકરીઓ સાથે બીજા કોઈ સમૂહ લગ્ન કરતા હોય છેતરપિંડી ન કરે. કોની નજીકના છે એમાં તો હું નહીં પડું, પણ જે કોઈ આમાં સંકળાયેલા છે, પાર્ટીના કોઈ લોકો છે, તો ચોક્કસ મેં પાર્ટીને ધ્યાન ઉપર મૂકશું કે આવા લોકો પ્રજાની અંદર, લોકોની અંદર જઈ અને આ સમૂહ લગ્નના બહાને ઉઘરાણા કરી અને આવી દીકરીઓને છેતરવાનો પ્રયત્ન ન કરે એવું પક્ષના કે પાર્ટીના ધ્યાન ઉપર અમે મૂકવાના છીએ.
કારણ કે આમાં પાર્ટીને પણ નુકસાન જવાનું.
હા, એટલે પાર્ટીના ધ્યાન ઉપર ચોક્કસ મૂકશું. જ્યાં પણ તે સંકળાયેલા હોય, સંડોવાયેલા હોય, એમને પક્ષ એમની રીતે એના ઉપર કાર્યવાહી કરે એવું પણ ચોક્કસ ધ્યાન પર મૂકશું.